મને જે છે સદગુરુ પ્રત્યે જે ભાવ દેખાણો એનો મને આજે આનંદ છે. કારણ ડાકલા વગાડે ને એના ભોવા ભેગા થાય, બરાબર? હર કોઈ જે ક્ષેત્ર હોય, જેવું ક્ષેત્ર, એવા ત્યાં માણા ભેગા થાય. પણ જે આ લાઈન ઉપર, જે સદગુરુના નામ ઉપર જે હાલી જાય એનો આપણે અતિ આનંદ હોય. કા ઓલું ખોટું છે છતાંય ત્યાં એક અથડામણ જ છે ત્યાં, છતાંય ત્યાં આ જીવ વાર વાર ગોથા ખાય છે. અને આ તો સતરાહ છે કે જેથી કરી કે જે આવા ગમનના ફેરા મટાડવા માટે આ સદગુરુ મહાપુરુષો આપણે કાંઈ ભલામણી કરે છે.
અરે
અને ધન્ય થઈ જાય ભેમ બાપાની કે મંગા બાપાની કે આ એક સતનામનું બીજ વાવ્યા પછી જે આ ઉગાવો થયો એનો આપણે ના જ આનંદ છે. પણ એક મારી ભલામણ એવી છે, નાની એવી, કે આ રાહ એવો છે કે તમે હું માની બેઠા એવો નથી પ્રેમ બાપા. હાવ માની બેઠું એવો નથી કે ભાઈ ગુરુ કરી લીધા એટલે આપણે પતી ગયું, આપણે પાર પડી ગયા, નિર્વાણ પદને પામી ગયા, એવું નહીં માની લેવું. કાયમ નિત્ય સત્સંગ ભજન કરવું, સમજ્યા પછી કહું ન રહું. આ સંતો રાડ્યું નાખે છે. અને બીજા નંબરમાં કે જે ખરેખર જોવો, સોનાની જરીક એક કટકી હોય એને વેચવા જઈને એટલે કસોટીએ ચડવું પડે. કદાચ વીસ મણ કદાચ આપણે પિત્તળ પિત્તળ લઈને જઈ એને કસોટીએ ચડવું પડે.
બે બે અમે આગળ કરતા ગીગો વીર.
હા, વીસ મણ કદાચ આપણે પિત્તળ લઈને જઈ તો એને કસોટીએ ન ચડવું પડે. પણ હવે કટકી જરાક જ હોય એને છતાં કસોટીએ ચડવું પડે. હું કામ? એ હાસું છે એટલે. અને ઓલું ખોટું છે ને એટલે સીધું ભંગાર ભેગું. એમ સદગુરુ નામ ઉપર જે આયેલા છે એના ભાઈ કસોટી આવે છે. અને કસોટી આવે છતાં એવું ન માની લેવું, બાપુ હમણાં બોલ્યા હતા કે દોરો બાંધવો પડે. ગુરુ માથે અટલ વિશ્વાસ રાખવાનો. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવ મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરિબ્રહ્મ તસ્મૈ ગુરુદેવ નમો નમઃ. ગુરુને ઈશ્વર માની લ્યો, પરમાત્મા માની લ્યો, સર્વત્ર ગુરુને માની લ્યો.
હાથ ધોવા.
અને કદાચ ગમે એ આવરણ આવી જાય, જો એના નામનું શ્રવણ થઈ જાય ને, હમણાં સંતો કહેતા મળતા બેઠા હતા, એક સામાન્ય આવરણ આઘું ન થાય. હું તો એમ કહું છું કે મારો નાથ હાલથી ગાડી આવે છે અને એનો મને પૂર્ણ અનુભવ થયો છે. હે, હાલતી ગાડી આવે પ્રેમ બાપા, જો સદગુરુના તન મન ધનથી વરી ગયા હોય તો. બાકી ભાળે ભાળની ભક્તિ નથી મારા બાપ. બે વાણી આવડી ગઈ, બે શબ્દ કદાચ બોલતા આવડી ગયું હોય એવી ભક્તિ હું નથી માનતો સાહેબ. આજે સંતોના દરબારમાં હું તો કહું છું આપણે કાંઈ કર્યું નથી, પણ એની ખેડ દસ પંદર વીસ વર્ષથી હાલે છે, પણ મને મજા આવે છે આમાં. અને કદાચ થોડું ઘણું આવશે જ ભાઈ, ભક્તિ માર્ગ જે આવેલા છે, આગળના સંતો જોવો છે, તપાસ કરો છે, કોઈ ઝેર પી ગયા, કોઈ ઝેલું ભોગવી ગયા, કોઈ હેમાળો ગળી ગયા, કોઈ બાયુ દાનમાં દઈ દીધી ભાઈ, કોઈ દીકરા ખાંડી નાખ્યા. એટલે આ માયલું તો આપણે ભક્તિ માર્ગ કાંઈ આવે એમ નથી. હે, અને કદાચ જો આવ્યું હોય ને તો આપણે ભક્તિ પાદરમાં પડી રહી ભાઈ, લેવા જવું પડે ત્રણ જણ્યા તે. આ નથી એ કઈ આપણે આવરણ આવ્યું ભાઈ. અને ખરેખર આવે ને તો આપણે, હું તો કહું છું ભક્તિ માર્ગ હાલ જ નહીં અત્યારે ભાઈ. કદાચ ગાવાય ઘણે ને આવડી ગયું છે, બોલતાય ઘણે ને આવડી ગયું છે, પણ જેનું મન શીતળ થવું ને એ તો ગુરુની કૃપા જોઈએ. વાણી અમારી ભીર ગઈ આ તના દે, ખારી હતી સો મીઠી થઈ, એ મારા સદગુરુના ઉપદેશ. ગુરુની કૃપા વિના કોઈ દી નિર્મળ વાણી ન બને, એમ હૃદય આપણું પણ કોમળ ન બને. પર ઉપકારી જેને સંત કહેવાય ભાઈ, આ મહત્વની બાબત છે. પણ કદાચ થોડું ઘણું આવે ને દુઃખ તો ગુરુનું નામ સ્મરણ કરજો. બાકી ઓલા ભુવા પાખંડી બહાર ન જાતા, નકર ગાયના ઉલટા દોષ આપણને સડશે એવું થાય ભાઈ. ઓલા ભુવા પાખંડી ઓલા નથી કહેતા પૂર્વના જેના પાપ જાગ્યા એના ઘરે દાડી ડાકલા વાગ્યા. હે, એટલે તમે વિચાર તો કરો. હવે મારે તો આજ બોલવું છે, માય ગયું ભજન ન કરે કઈ મારે આમ છે. એટલે તમે વિચાર તો કરો, આપણે આમ દેવું કેવા પાંચ આખરીઓ, નઢી આખરીઓ, ગણે બોડીઓ, નાન તે, એટલે આપણે કાંઈ કામ નહીં, એટલે આપણે હોપી દીધા.
હવે માંડ ભૂલ્યા એને કે યાદ કર.
એમ નહીં, આ તમે બધું એક મારી વાત પૂરી વાત આપો, એક આ બધું એક અંધશ્રદ્ધાનો વિષય છે, આને છોડી દેવું એ આપણી ભલામણ છે.
અને હું એમ કહું છું કદાચ આવ્યા છે તો એને કઈક, હું તો એમ કહું છું કઈક કમાણી કરી છે ને તો એ પૂજાય છે જગતમાં. હાલો એમ માની લઈએ. પણ તમે ગયો હું આમ કરી નાખું મારા આમ થઈ ગયું તેમ થઈ ગયું, એ કઈ શક્ય બાબત નથી સાહેબ. એટલે કદાચ આ માર્ગમાં હાલતા હાલતા કદાચ થોડી ઘણી તકલીફ પડે તો સદગુરુના નામનું સ્મરણ કરી અને એમાં મય થઈ જાય, તો જ આ નિર્વાણ પદને પમાય એવું છે, નકર પમાય એવું નથી.
વાહ ભાઈ વાહ. ક્યાં આવ્યો ગયા ભીમભાઈ ને ક્યાં આવ્યો?
આવો આવો.
પેશાબ કરવા ગયા.
વાણી હમારી ભીર ગઈ હાથ ના દે, વાણી અમારી ભીર ગઈ હાથ નયા દે, ખારી સો મીઠી ભઈ એ મારા સદગુરુ કે ઉપદેશ. ખારી સો એ મીઠી ભઈ ઓ મારા સદગુરુ કે ઉપદેશ. સદગુરુ મારા ખારવા ઈતરવાના મારા એ બેડલી દિયે નહીં બુડવા, મનો કે મારો સદગુરુ દીન દયાળ, આ બેડલી બુડવાય દિયે નહીં, મનો કે મારો સદગુરુ દીન દયાળ.
અરે.
આજ વરતાણી એ આનંદ આનંદ લીલા મારી બેની, એ મારી બેની બેની અમને ભીતર સતગુરુ જેની અમને ભીતર સતગુરુ મળ્યા.
અરે ખોળા અરે.
એ દલ ભીતર બાણ પ્રગટ્યા,
ભૂમિકા.
એ મેં તો ઓમ સગણી વાળી.
અરે અરે.
દલ ભીતર બાણ પ્રગટ્યા, એ મેં તો બોમ સગણી વાળી. સોનમંડળ માં મારો શ્યામ બિરાજે. ત્રિકુટીમાં લાગી મુને એ તાળી મારી બેની રે. ત્રિકુટીમાં લાગી મુને તાળી એ મારી બેની બેની અમને ભીતર સતગુરુ વરદાની વરદાની મારી
અરે અરે.
એવી ઘડી ઘડી ના આમાં ઘડિયાળા વાગે, એ ભાઈ વાગે સત્રીસ રાગ રાગણી. ઘડી ઘડી ના આમાં ઘડિયાળા વાગે,
અરે અરે.
એ ભાઈ વાગે સત્રીસ રાગ રાગણી.
અરે અરે મનુભાઈ.
જરથ કો મોલ ને જારીએ જી, એવી કોટીક બાણ ઉજા દિલ ભીતર, એ મેં તો બોમ સગડી જોને વાળી.
હાડુભાઈ.
બાવન બજારો.
એવી બાવન બજારો ચોરાસી સોવટા,
અરે બાપા રે.
એ માઈ કંચન મોલ જોને કિના.
અરે
બાવન બજારો ચોરાસી સોટા, એ આમાં કંચન મોલ કિના. એ મોલમાં મારા સદગુરુ બેઠા બેઠા.
અરે.
મારી દેવી કોઈ
મારી
બેલી અમન વર તારી આનંદ આનંદ લીલા એ મારી દેવી જેની અમન સતગુરુ હરે હરે. એવી પ્રેમ પુતળી સિંહાસન શોભતી, એ એને નેનું માજોને મેં તો નિરખી. પ્રેમ પુતળી સિંહાસન શોભતી, એ એને નેનું માજોને મેં તો નિરખી. એને અંગના ઓશિંગાને પ્રેમના પાથરણા. એ સતનામ નો સિતાર લીધો, એ વળી ગુણ તખત પર ગાયો. સતનામ નો સિતાર લીધો, એ વળી ગુણ તખત પર ગાયો. કર્મણ ચરણે લખી રામ બોલ્યા બોલ્યા. ગુરુજી પોપટ પ્યારું મોમે પાયું એ મારી દેવી. ગુરુજી પોપટ પ્યારો મોમે પાયો એ મારી દેવી. દેવી અમના
મળે મળે.